સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીએ કરેલા નિવેદન બાદ જલારામ બાપાના ભક્તો તેમજ લોહાણા સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશે સુરતના અમરોલી ખાતેના એક સત્સંગ દરમિયાન જલારામ બાપા વિશે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે રઘુવંશી સમાજમાં ભારે આક્રોશ ફેલાયો છે. તો બીજી તરફ વિવાદ વધતા જ્ઞાન પ્રકાશ સ્વામીએ માફી માંગી છે અને વિવાદાસ્પદ વિડીયો ડિલીટ કરી દીધો છે. ત્યારે સુરતમાં લોહાણા સમાજના આગેવાનો અને જલારામ બાપાના ભક્તોમાં પણ રોષ જોવા મળ્યો હતો. આ મામલે લોહાણા સમાજના આગેવાનોએ શું કહ્યું, સાંભળો.
અને હું સાંપ્રદાયિક ઘટના નથી ગણતો, આને હું બિન સાંપ્રદાયિક ઘટના ગણું છું. શું કામ? કારણ કે સ્વામિનારાયણ સંપ્રદાયના ઘણા કહેવાતા સ્વામિનારાયણ સંપ્રદાયના ઘણા બધા સાધુઓ ક્યારેક ખોડિયાર માતાજી વિશે, ક્યારેક હનુમાનજી વિશે, ક્યારેક જલારામ બાપા વિશે તથાકથિત નિવેદનો આપે છે. મને સમજ એ નથી પડતી કે સાધુત્વ શું છે? તમે શું તમારી લીટી લાંબી કરી અને બીજાની લીટી ટૂંકી કરવી આ સાંપ્રદાયિક ઘટના છે કે તમે આવા વાણી વિલાસ કરો, કઢંગા વાણી વિલાસ કરો? જ્યારે ને ત્યારે તમારી બીભત્સ ક્લિપો, હિન્દુત્વને લાંચતી બીભત્સ ક્લિપો તમારી જ્યારે ને ત્યારે બજારમાં ફરતી હોય, જ્યારે ને ત્યારે તમે વિવાદમાં જાતે રહીને વિવાદમાં આવવા માંગતા હોય તેવા તમે હિન્દુ દેવી દેવતાઓ માટે, સનાતન ધર્મના દેવી દેવતાઓ માટે તમે ગમે તે વાણી વિલાસ કરી દો છો. શું જલારામ બાપા વિશે જ્ઞાન પ્રકાશ, એટલે મને એ નથી સમજ નથી પડતી કે આમાં જ્ઞાનનો પ્રકાશ, નામ જ તદ્દન ખોટું છે. જ્ઞાન પ્રકાશ, વિશ્વ ગુરુને શું નામ આપો છો અને શું કામ કરે છે એ લોકો, સમજ નથી પડતી મને કે આ. અને બીજું કે તમે કદાચ કોઈ પણ નિવેદન તમે આપી દો છો, તમને ખ્યાલ છે કે સ્વામિનારાયણ ભક્તો તમારા જે લોકો છે તે લોકો પર એની શું અસર થાય છે? કારણ કે એ તો અમારી સાથે જોડાયેલા લોકો છે. એ લોકોને શરમ આવે છે કે અમારે આ લોકોને અમારા ધર્મ માટે શું બોલવું, અમારે અમારા ધર્મ માટે આટલા કઢંગા વાતો, આટલી કઢંગા વાણી વિલાસ, કઢંગા વ્યવહારો તમે કરો છો અને તમે એમ કહો છો કે જલારામ બાપાને ગુણાતીત સ્વામીભાઈએ આવી રીતે વરદાન આપેલું હતું. રામ નામ મેં લીન હે દેખત સબ મેં રામ, તાકી ચરણપદ વંદન કરું જય શ્રી જલારામ. સ્વયં પરમાત્માએ એવું કહેવાય છે કે કળિયુગની છેલ્લી આકાશવાણી જલારામ બાપા માટે હતી અને સ્વયં ભગવાને સાધુત્વ ધારણ કરીને ત્યાં આવવું પડેલું હતું. અને એ પરિસ્થિતિમાં જ્યારે આ આ આ આ વિશ્વગુરુ અમે કહીએ છીએ જલારામ બાપાના નામે, ખાલી લોહાણા સમાજ થોડો છે, જલારામ ભક્તમાં અઢારે વર્ણ, અઢારે વર્ણ છે, અઢારે વર્ણ. આજની તારીખે પણ વીરપુરની અંદર જલારામ જયંતિ થતી હોય, સુરતમાં થતી હોય, વિશ્વમાં ક્યાંય પણ જલારામ જયંતિ થતી હોય, મને યાદ છે અમે પણ આયોજન કરીએ છીએ. અને મુસલમાન લોકો માન એ લોકોનો તો ખુદા અલગ છે, વાત અલગ છે, છતાં પણ એ લોકો આ એટલી શ્રદ્ધાથી એ ત્યાં આવે છે, પ્રસાદ લે છે અને પોતે સંપૂર્ણ રીતે એને માને છે. તમે કઈ રીતે, મતલબ કોઈ કોઈ અચ્છા હા, એમની પાસે કોઈ પુરાવા હોય કદાચ કોઈ બી જગ્યાએ, મને કોઈ ગુણાતીત સ્વામી માટે મને કોઈ રંજ નથી, પણ ગુણાતીત સ્વામીએ જે તમને આપેલું છે, સ્વામિનારાયણ સંપ્રદાયને જે આપેલું છે એ તમે જાળવી શક્યા છો? અત્યારે તમે ગુણાતીત સ્વામીના નામે ગમે તે પ્રચાર કરો છો, ગમે તે વાતો કરો છો, શું તમે ભણેલા ગણેલા છો? મને તો ઘણી વખત એવું લાગે છે કે સંસારે તમને માણસ તરીકે ન સ્વીકારી શક્યા એટલે તમે સાધુ થઈ ગયા, અને આવું સાધુત્વ તમારું આવી રીતે જ્યારે ને ત્યારે બે ચાર છ મહિને પ્રચલિત થાય, યા તમે કોઈના કોઈના ભગવાન વિશે ગમે તે બોલી દો, યા તમે ગમે તે બચ્ચાઓ સાથે ખોટા સાચા કૃત્ય કરો છો. મને હું હવે સ્વામિનારાયણ ધર્મ માટેની વાત કરું, કહેવાતા કહેવાતા જે લોકો છે તે માટેની વાત કરું, તો ભક્તોએ બહાર આવીને એ લોકોનો, સાધુઓનો વિરોધ કરવો જોઈએ, એ લોકોને એમના ધર્મમાંથી હકાલપટ્ટી કરવી જોઈએ.
મારું નામ શૈલેષભાઈ બાબુભાઈ સોનપાલ છે. હું સુરત ઘોઘારી લોહાણા મહાજનનો પ્રમુખ છું, તેમજ અમારી માતૃ સંસ્થા શ્રી લોહાણા મહાપરિષદના દક્ષિણ ગુજરાતના ઝોન પ્રમુખ તરીકે હું સેવા આપી રહ્યો છું. છેલ્લા બે દિવસથી આ વિવાદ ચાલી રહ્યો છે, પણ મારું એક નમ્ર નિવેદન છે, સ્વામિનારાયણ ધર્મના લોકોએ, આગેવાનોએ અને ભક્તોએ આ ટિપ્પણ બાબતે યોગ્ય શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. જલારામ બાપાના છેલ્લા બે બસો પાંચ વર્ષથી અન્નક્ષેત્ર ચાલે છે અને છેલ્લા છેલ્લા પચીસ વર્ષથી કોઈ પણ જાતનો રૂપિયો લેવામાં આવતો નથી, તો આવા સંતનું અપમાન અમે સહન નહીં કરી શકીએ. તો મને એક નમ્ર વિનંતી છે મારા વડતાલના સ્વામિનારાયણ ધર્મને કે તમે આની માટે શિક્ષાત્મક.